टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું જનક દવે, ફૂલ સ્ટોપ ન્યૂઝ એનાલિસિસ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે એક ક્રાંતિકારી લીડરશીપ વિશે વાત કરીશું. સૌથી પહેલાં અમે તમને મુંબઈની ધારાવીના દર્શન કરાવીશું, જ્યાંથી અમે તમને સિંગાપોર લઈ જઈશું. એક સમયે સિંગાપોરની હાલત પણ ધારાવી જેવી જ હતી. લોકો ઝૂંપડપટ્ટીઓમાં રહેતા હતા, અફીણનો નશો કરતા હતા, બેરોજગારી હતી. આખરે સિંગાપોર કેવી રીતે ધનવાન દેશ બન્યો એના વિશે આજે અમે તમને વિગતે વાત કરીશું. માયાનગરી મુંબઈ અનેક બાબતોને લઈને ખ્યાતનામ અને કુખ્યાત છે. આવી જ એક બાબત છે ધારાવી. ભાગ્યે જ કોઈએ ધારાવીનું નામ નહીં સાંભળ્યું હોય. એશિયાની એ સૌથી મોટી ઝૂંપડપટ્ટી છે. અહીં તમે પગ મૂકતા પણ વિચાર કરો, કેમ કે ચારે કોર ખૂબ જ ગંદકી જોવા મળે. અહીંના લોકોની માનસિકતા અને ખરાબ ટેવોના કારણે ચારે કોર ગંદકી જોવા મળે છે. માચીસના ડબ્બા જેવા સાવ નાના ઘરમાં લોકો રહે છે. વળી મુંબઈના પોશ વિસ્તારમાં આ સ્લમ આવેલો છે, જ્યાં વિદેશી યુટ્યુબર્સ આવતા રહે છે. તેઓ ધારાવીની ઝૂંપડપટ્ટી બતાવીને દુનિયાને બતાવવા માંગે છે કે જુઓ, ભારત કેટલું ગંદુ છે. હવે આ ઝૂંપડપટ્ટીની કાયાપલટ થવા જઈ રહી છે, જેના માટે પંચાણું હજાર સાતસો ને નેવું કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. મહારાષ્ટ્ર સરકારે એના માસ્ટર પ્લાનને મંજૂરી આપી દીધી છે. જાન્યુઆરી બે હજાર બત્રીસ સુધીમાં ધારાવીનો ચહેરો બદલાશે. આ પ્રોજેક્ટમાં બસો એકાવન પોઈન્ટ ચોવીસ હેક્ટર જગ્યાને કવર કરવામાં આવશે. ચૌદમી જાન્યુઆરીથી બાંધકામ શરૂ થઈ ગયું છે. આ રીડેવલપમેન્ટ માટે મહારાષ્ટ્ર સરકારના ઝૂંપડપટ્ટી પુનર્વસન ઓથોરિટી અને અદાણી ગ્રુપની ધારાવી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડની વચ્ચે જોઈન્ટ વેન્ચર કરવામાં આવ્યું છે. આ જોઈન્ટ વેન્ચરનું નામ નવ ભારત મેગા ડેવલપર્સ પ્રાઇવેટ લિમિટેડ રાખવામાં આવ્યું છે. પતરાવાળા જૂના ઘરોને તોડી પાડવામાં આવશે. એની જગ્યાએ માત્ર નવા ઘરો બનાવવાના નથી, બલકે એની સાથે ઘણું બધું બનવાનું છે. જેમ કે કમર્શિયલ દુકાનો બનશે, ઉપરાંત નાના ઉદ્યોગો માટે સ્પેસ પણ રહેશે. આખા ભારતના શહેરો મુંબઈના ધારાવી પ્રોજેક્ટ પર નજર રાખી રહ્યા છે, કેમ કે ભારતના લગભગ તમામ શહેરોમાં ઝૂંપડપટ્ટી વિસ્તારો છે. બલકે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ કહ્યું છે કે દિલ્હીમાં ઝૂંપડપટ્ટી વિસ્તારના વિકાસ માટે ધારાવી મોડલનો અભ્યાસ કરવા માટે દિલ્હી સરકાર વિચાર કરી રહી છે. એટલે જ ધારાવી મોડલ સફળ થશે તો મુંબઈ જ નહીં, બીજા અનેક શહેરોની પણ કાયાપલટ થઈ શકે છે. કાયાપલટની વાત છે તો એક દેશ વિશે વાત કરવી પડે.
આ દેશ ખરેખર સ્લમમાંથી સુપર પાવર બન્યો. આ દેશનું નામ છે સિંગાપોર. આ દેશે બતાવ્યું છે કે જો મક્કમ સંકલ્પ હોય અને સાચી દિશામાં જો પ્રયત્ન કરવામાં આવે તો વિકાસ કરી શકાય છે. અત્યારે સિંગાપોર ખૂબ જ ધનવાન દેશ ગણાય છે. એક સમયે આ દેશની હાલત ખૂબ જ ખરાબ હતી. તેની પાસે કોઈ કુદરતી ખજાનાઓ નથી. ઓગણીસો પાસઠમાં સિંગાપોરને મલેશિયાથી અલગ થવાની ફરજ પડી હતી. એ સમયે બહુ ઓછા લોકો માનતા હતા કે આ દેશ ટકી શકશે, આ દેશ વિકાસ કરશે કે નહીં એ તો સવાલ જ નહોતો. મોટા ભાગના લોકો માનતા હતા કે આ દેશનું અસ્તિત્વ જ ખતમ થઈ જશે. આજે માથાદીઠ આવકના મામલે દુનિયાના સૌથી ધનવાન દેશોમાં સિંગાપોર સામેલ છે. બિઝનેસ કરવાના મામલે સરળતા, શિક્ષણ અને જીવન જીવવાની ક્વોલિટી જેવા જુદા જુદા માપદંડના મામલે દુનિયાના બેસ્ટ દેશોમાં સિંગાપોર સામેલ છે. આજે સિંગાપોરની વાતને ગંભીરતાથી લેવામાં આવે છે. આજેથી પાસઠ વર્ષ પહેલાં સિંગાપોરમાં ઝૂંપડપટ્ટીઓ જ જોવા મળતી હતી. અહીંના લોકો અફીણ અને ગાંજાના નશામાં પડ્યા રહેતા હતા. એ સમયની હાલત જોનારા લોકોએ કલ્પના પણ નહીં કરી હોય કે એક દિવસ સિંગાપોર આટલી મોટી ઇકોનોમી બનશે. આજે તમને સિંગાપોરમાં ઊંચી બિલ્ડિંગ્સ જોવા મળે છે. આ દેશ ગ્રીન એનર્જી અને ક્લીન સિટીના એવોર્ડ જીતે છે. આજે દુનિયાના અનેક દેશો સિંગાપોર જેવું પોતાનું શહેર બનવાની કલ્પના કરે છે. અહીં દુનિયાભરની કંપનીઓની ઓફિસો આવેલી છે. અત્યારે સિંગાપોર ગ્લોબલ ફાઇનાન્શિયલ સેન્ટર છે. હવે સવાલ એ છે કે ઝૂંપડપટ્ટીઓ કેવી રીતે ઊંચી ઇમારતોમાં ફેરવાઈ ગઈ? સિંગાપોરની સ્ટોરીમાં નસીબનો રોલ ઓછો અને મહેનતનો રોલ વધારે છે. મધ્ય પૂર્વના દેશોને ક્રૂડ ઓઇલ મળ્યું એટલે તેઓ અમીર બની ગયા. સિંગાપોરના કેસમાં આવી સ્થિતિ નથી. સિંગાપોર ખરેખર તો એક ઉદાહરણ છે કે એક નેતા કેવી રીતે પોતાના દેશનું ભાગ્ય બદલી શકે છે. સિંગાપોરને એના લોકેશનનો જ લાભ મળ્યો હતો, જેનો આ નેતાએ ભરપૂર ફાયદો ઉઠાવ્યો. આ લોકેશન જ ખૂબ ખાસ છે. તમે નકશામાં ઝૂમ કરીને જુઓ, મલેશિયાના કિનારે સાવ નાનકડો દેશ જોવા મળશે. માની લો કે હાઈવે પર ખાસ જગ્યાએ કોઈ વ્યક્તિની જમીન હોય, એ વ્યક્તિ એ જગ્યાએ પાર્કિંગ સ્પોટ બનાવી દે કે પછી રેસ્ટોરન્ટ શરૂ કરી દે તો તેને ફાયદો થાય. સિંગાપોરે એ જ રીતે લોકેશનનો ફાયદો મેળવ્યો. ધીરે ધીરે દુનિયાભરમાંથી જહાજો અહીં આવવા લાગ્યા અને ધીરે ધીરે વેપારીઓ અને શ્રમિકો આવવા લાગ્યા. સિંગાપોરે કેવી રીતે વિકાસ કર્યો એ જાણવા માટે આપણે એના ભૂતકાળ પર નજર કરવી પડે. સિંગાપોર પર છસો વર્ષ સુધી વિદેશીઓનું રાજ રહ્યું. ઇન્ડોનેશિયા, પોર્ટુગલ, નેધરલેન્ડ અને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પણ આ દેશ પર રાજ કર્યું હતું. સિંગાપુરમાં કોઈ કુદરતી ખજાનો નહોતો, છતાં અનેક દેશો એના પર કંટ્રોલ કરવા ઈચ્છતા હતા. જેનું કારણ એનું લોકેશન જ છે. લોકેશનની જ વાત કરીએ તો સ્ટ્રેટ ઓફ મલાકા એટલે કે મલાકા સમુદ્રધુનીનો ઉલ્લેખ કરવો પડે, જે અંદમાન દરિયા અને દક્ષિણ ચાઇના સાગરને કનેક્ટ કરે છે. આ સ્ટ્રેટ ઓફ મલાકાના છેડા પર સિંગાપોર આવેલું છે. સિંગાપોરનું લોકેશન એને આ જળમાર્ગનું પ્રવેશ દ્વાર બનાવે છે.
દુનિયાના સૌથી વ્યસ્ત જળમાર્ગોમાં સ્ટ્રેટ ઓફ મલાક્કા સામેલ છે. દુનિયાનો ત્રીસ ટકા વેપાર સ્ટ્રેટ ઓફ મલાકા રૂટ પરથી પસાર થાય છે. એશિયા, મધ્ય પૂર્વ અને યુરોપ વચ્ચે આ જ રૂટથી ક્રૂડ ઓઇલ અને બીજી કિંમતી વસ્તુઓની આયાત નિકાસ થાય છે. સિંગાપોરના એક વિઝનરી નેતાએ આ જ કનેક્ટિવિટીનો ફાયદો મેળવ્યો. તમે નકશાને ધ્યાનથી જોશો તો કદાચ તમારા મનમાં સવાલ થાય કે સિંગાપોરનો વિકાસ થયો છે, પણ મલેશિયાનો કેમ નહીં? કેમ કે મલેશિયા પણ એ જ રૂટ પર આવેલું છે. રૂટ પર ભલે મલેશિયા આવેલું હોય, પરંતુ સિંગાપોરને કુદરતના આશીર્વાદ મળ્યા. જહાજો સિંગાપોરના કાંઠા સુધી સહેલાઈથી પહોંચી શકે છે, કેમ કે પાણી ખૂબ ઊંડું હોય તો જ કોઈ પણ જહાજ કાંઠા સુધી પહોંચી શકે. સિંગાપોરમાં આવી જ સ્થિતિ છે. આ જ કારણે એનો ઉપયોગ થવા લાગ્યો. ભૂતકાળમાં દરિયાઈ માર્ગે જ વેપાર થતો હતો, એટલા માટે જ સિંગાપોરનો વિકાસ થતો જ રહ્યો. સિંગાપોરનો ઇતિહાસ જોઈએ તો અઢારસો ઓગણીસમાં બ્રિટિશર સ્ટેમફર્ડ રેફેલ્સે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની માટે વેપારની એક ચોકી તરીકે સિંગાપોરનો વિકાસ કર્યો હતો. સિંગાપોરે એના લોકેશનની કિંમત પણ ચૂકવી છે. બીજા વિશ્વયુદ્ધ વખતે જાપાને સિંગાપોર પર હુમલો કર્યો હતો. ઓગણીસો બેતાલીસમાં એના પર જાપાનનો કબજો થઈ ગયો હતો. જાપાને સિંગાપોરના લોકોનું લોહી વહાવીને એના પર કબજો કર્યો હતો, જેના કારણે સિંગાપોરના લોકોમાં ડર ફેલાઈ ગયો. ઓગણીસો બેતાલીસથી ઓગણીસો પિસ્તાલીસ દરમિયાન સિંગાપોરમાં જાપાનનું રાજ હતું. એનું નામ બદલીને શ્યોનન્ટો પણ કરવામાં આવ્યો હતો. બીજા વિશ્વયુદ્ધમાં જાપાને શરણાગતિ સ્વીકારી લીધી હતી, જેના પછી ઓગણીસો પિસ્તાલીસમાં સિંગાપોર પર વધુ એક વખત અંગ્રેજોનું રાજ થઈ ગયું હતું. ઓગણીસો ઓગણસાઠમાં સિંગાપોરના લોકોને કેટલાક અધિકારો આપવામાં આવ્યા. લોકોને આંશિક સરકાર ચલાવવા દેવામાં આવી. ઓગણીસો ત્રેસઠમાં સિંગાપોર મલેશિયાની સાથે જોડાયું. એ સમયે સિંગાપોરને આશા હતી કે એનાથી રાજકીય સ્થિરતા રહેશે અને સાથે આર્થિક સમૃદ્ધિ પણ આવશે. જોકે આ જોડાણ ટૂંકા ગાળા માટે જ થયું હતું. સિંગાપોરમાં વંશ અને રાજકારણને લઈને તણાવ વધવા લાગ્યો. નવમી ઓગસ્ટ ઓગણીસો પાસઠના દિવસે સિંગાપોરને મલેશિયામાંથી દૂર કરી દેવામાં આવ્યો હતો. હકીકતમાં સિંગાપોરને સ્વતંત્ર દેશ બનવાની ફરજ પાડવામાં આવી હતી. એ સમયે સિંગાપોરની હાલત ખરાબ હતી. એની પાસે ટકી રહેવા માટે કંઈ પણ નહોતું. આર્મી સુદ્ધા નહોતી. વળી અહીંના લોકોની પાસે રોજગારી પણ નહોતી. એટલે જ અનેક લોકો માનતા હતા કે આ દેશ ખલાસ થઈ જશે. સિંગાપોરના પીએમ અને મોડર્ન સિંગાપોરના ફાઉન્ડિંગ ફાધર લી કુઆન you હાર માનવા તૈયાર નહોતા. તેમણે વિચાર્યું કે અર્થતંત્રને તો કોઈ પણ સંજોગોમાં મજબૂત કરવું જ પડશે. તેમણે એક સિમ્પલ ફંડા અપનાવ્યો, વિદેશી રોકાણ લાવો અને રોજગારી ઊભી કરો. તેમણે સિંગાપોરને ગ્લોબલ ટ્રેડિંગ અને ફાઇનાન્શિયલ હબ બનાવવા માટેનો પાયો નાખ્યો. તેમણે આવી જ માનસિકતાથી દરેકે દરેક નિર્ણય લીધો હતો. એક નેતા આખા દેશનું ભાગ્ય કેવી રીતે બદલી શકે છે એનું સિંગાપોર શ્રેષ્ઠ ઉદાહરણ છે. લી કુને કેવી રીતે સિંગાપોરનું ભાગ્ય બદલી નાખ્યું એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સિંગાપોર પર જુદા જુદા દેશોએ રાજ કર્યું, પણ જુદા જુદા દેશોના વેપારીઓ પણ ત્યાં સેટલ થયા. સિંગાપોરની વસ્તી માત્ર સાઠ લાખની છે. આ દેશમાં જુદા જુદા ધર્મો જોવા મળી રહ્યા છે. અહીં બૌદ્ધ ધર્મ, ઇસ્લામ, ખ્રિસ્તી અને હિન્દુ ધર્મના લોકો પણ છે. વળી જુદા જુદા વંશના લોકો પણ જોવા મળે છે. ચુંમોતેર ટકા લોકો મૂળ ચાઇનીઝ છે, તેર ટકા મલય, નવ ટકા ભારતીય, ત્રણ ટકા યુરોપિયન અને અરબ જગતના છે. પંદરમી સદી સુધી આ દેશ ટેમસેકના નામે જાણીતો હતો. હવે આ દેશની કાયાપલટ કેવી રીતે થઈ એની પણ વાત જાણવી જોઈએ. બ્રેક પહેલાં મેં તમને કહ્યું હતું કે ઓગણીસો પિસ્તાલીસમાં સિંગાપોર પર ફરીથી અંગ્રેજોનું રાજ થઈ ગયું હતું. એ સમયે ગરીબી અને બીમારીઓ મોટા પ્રમાણમાં હતી. સિંગાપોરની હાલત ખરાબ રહી, એના માટે અંગ્રેજો જ જવાબદાર છે. એ સમયે અંગ્રેજો બંગાળમાં અફીણની ખેતી કરાવતા હતા. એનું પ્રોસેસિંગ તેઓ સિંગાપોરમાં કરાવતા હતા, જેના માટે તેઓ ચીનના શ્રમિકો લઈ આવતા હતા. ધીરે ધીરે આ શ્રમિકોને પણ અફીણની લત લાગી ગઈ હતી. આ રીતે અહીંના સ્થાનિક લોકો બરબાદીના ઊંડા ખાડામાં પડતા ગયા. આવા માહોલમાં બીજું વિશ્વયુદ્ધ થયું, જેના કારણે બ્રિટનની હાલત પણ ખરાબ થઈ હતી. અંગ્રેજોએ વિચાર્યું કે બીજા બધા દેશોને છોડો, હવે તો બ્રિટનને જ સંભાળવો જોઈએ. એ સમયે અનેક દેશોમાં અંગ્રેજોનું રાજ હતું. તેઓ એક પછી એક દેશમાંથી નીકળવા લાગ્યા હતા. ભારતમાં પણ તેઓ નીકળી ગયા હતા. જોકે તેઓ સિંગાપોરમાં બીજા પચીસ વર્ષ સુધી રહેવા માંગતા હતા, કેમ કે લોકેશન મહત્ત્વનું હતું. જોકે આ પચીસ વર્ષમાં અંગ્રેજોએ સિંગાપોરવાસીઓના હાથમાં રાજ સોંપવાનું શરૂ કરી દીધું હતું. બિલકુલ ભારતની જેમ જ સ્ટ્રેટેજી અપનાવી હતી. ભારતમાં ઓગણીસો છેતાલીસમાં વચગાળાની સરકાર બનાવવામાં આવી હતી. આ જ રીતે સિંગાપોરમાં પણ સ્વરાજની શરૂઆત થઈ. ઓગણીસો ઓગણસાઠના વર્ષમાં પહેલી સામાન્ય ચૂંટણી યોજાઈ. આ ચૂંટણીમાં એક યુવા નેતા લી કુઆન યુનો પ્રભાવ હતો. તેમની પાર્ટીનું નામ પાપ હતું. પાપ એટલે કે પીપલ્સ એક્શન પાર્ટી. તેમણે એકાવનમાંથી ત્રેતાલીસ બેઠકો પર જીત મેળવી હતી. તેઓ સિંગાપોરના પહેલા પીએમ બન્યા હતા. આ જ લીડરે ગરીબી, ભૂખમરી, અપરાધો, નશાખોરી અને રમખાણોનો સામનો કરનારા સિંગાપોરને ઇકોનોમિક હબ બનાવ્યો. તેઓ કેવી રીતે ક્રાંતિ લાવ્યા હતા એ જાણવું જરૂરી છે. ઓગણીસો ઓગણસાઠમાં પહેલી ચૂંટણી યોજાઈ. આ ચૂંટણી બાદ સિંગાપોરમાં સરકાર બની, પરંતુ અહીં અંગ્રેજોનું રાજ સંપૂર્ણપણે પૂરું નહોતું થયું. આ ચૂંટણી યોજવા માટે અંગ્રેજોએ એક શરત મૂકી હતી. અંગ્રેજોએ કહ્યું હતું કે ભલે તમે અહીં સરકાર બનાવો, અહીંના લોકો માટે કામ કરો, જોકે સુરક્ષા, બીજા દેશો સાથેના સંબંધો તેમજ આંતરરાષ્ટ્રીય રાજકારણના મામલે તો અમે નિર્ણય કરીશું. અંગ્રેજોની આ શરતનો અર્થ સમજવો જોઈએ. સિંગાપોરનું લોકેશન ખાસ હોવાથી અંગ્રેજો એના પર પોતાનો કંટ્રોલ કરવા ઈચ્છતા હતા. આવી વ્યવસ્થા વધારે સમય સુધી ન ચાલી, જેના માટેનું સૌથી મોટું કારણ લી કુઆન યુની લીડરશીપ હતી. પીએમ બન્યા બાદ તેમણે અનુભૂતિ થઈ કે સિંગાપોરે પોતાના પગ પર ઊભા રહેવું પડશે.
લી કુઆનને એવો ડર હતો કે અંગ્રેજો ઓચિંતા સિંગાપોર છોડી દેશે તો હાલત ખરાબ થઈ જશે, સિંગાપોરની સુરક્ષા, કાયદો વ્યવસ્થા અને આર્થિક સ્થિતિ ડામાડોળ થઈ જશે. બીજી તરફ આ દેશોમાં જુદા જુદા વંશના લોકોની વચ્ચે રમખાણો થશે એવો પણ ડર હતો. એ સમયે સિંગાપોર પર જુદા જુદા દેશોની નજર હતી. અહીં ચાઇનીઝ લોકોની સંખ્યા વધારે છે એટલે ચીનની નજર હતી. ચીન અને સોવિયત સંઘ ઈચ્છતા હતા કે સિંગાપોરમાં સામ્યવાદી સરકાર બને. બીજી તરફ બ્રિટન પોતાનું રાજ જાળવી રાખવા માંગતું હતું. એ સમયે અહીં વારંવાર રમખાણો થતા હતા. આખો દેશ જુદા જુદા વંશના લોકોમાં વહેંચાઈ ગયો હતો. એટલે જ લી કુઆને સૌથી પહેલાં સિંગાપોરના લોકોમાં એકતા લાવવાનો નિર્ણય કર્યો. તેઓ માનતા હતા કે લોકોમાં એકતા લાવ્યા વિના સિંગાપોરમાં કોઈ પણ પોલિસી સફળ નહીં થાય. જેના માટે લી કુઆને સિંગાપોરના લોકોને એક રાષ્ટ્રીય ઓળખ આપી. તેમણે આ દેશ માટે રાષ્ટ્રીય ધ્વજ અને રાષ્ટ્રગાન તૈયાર કરાવ્યું. લી કુઆન સારી રીતે જાણતા હતા કે જુદા જુદા વંશ અને સમાજના લોકોની વચ્ચેનો ભેદભાવ મૂળથી જ ખતમ કરી દેવો પડશે, જેની શરૂઆત સ્કૂલથી જ થવી જોઈએ. એ સમયે જુદા જુદા વંશના લોકોએ પોતપોતાની સ્કૂલો શરૂ કરી હતી. જેમ કે મલય લોકોએ મલય સ્કૂલ શરૂ કરી, ચાઇનીઝ બાળકો ચાઇનીઝ સ્કૂલમાં ભણતા હતા, એ જ રીતે ભારતીય પણ ભારતીય સ્કૂલોમાં જ ભણતા હતા. લી કુઆને એનો ઉકેલ શોધ્યો. તેમણે સરકારી સ્કૂલોમાં ભણતરમાં ખૂબ સુધારા કર્યા. ઓછી ફી લઈને ક્વોલિટીવાળું ભણતર પર પૂરું પાડવાનું શરૂ કર્યું. એટલે લોકો પોતાના સંતાનોને સરકારી સ્કૂલોમાં મૂકવા લાગ્યા, જ્યાં તમામ વંશના વિદ્યાર્થીઓ સાથે ભણતા હતા. સાંસ્કૃતિક મંત્રાલય મારફત જુદા જુદા ભાષાઓને ઉજવતા કાર્યક્રમો યોજવાનું શરૂ થયું, જેનાથી મલય સમાજના લોકો ચાઇનીઝ સમાજના લોકોના કાર્યક્રમોમાં આવવા લાગ્યા, ચાઇનીઝ લોકો ભારતીય કાર્યક્રમોમાં આવવા લાગ્યા. સિંગાપોરમાં અંગ્રેજી, ચાઇનીઝ, મલય અને તમિલ એમ ચાર મુખ્ય ભાષાઓને સત્તાવાર સ્ટેટસ આપવામાં આવ્યું છે. સ્કૂલ લેવલે પરિવર્તન આવ્યું એ ઉપરાંત તેમણે જુદા જુદા સમાજમાં પણ પરિવર્તન લાવવા માટે પ્રયત્નો શરૂ કર્યા હતા. હાઉસિંગ ડેવલપમેન્ટ બોર્ડમાં પણ તેમણે સુધારા કર્યા. તેમણે ઝૂંપડપટ્ટી વિસ્તારોની જગ્યાએ મોટી ઇમારતોમાં લોકોને વસાવવાનું શરૂ કરી દીધું. ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને સસ્તા મકાનો આપવામાં આવ્યા. લી કુઆનની સરકારે હાઉસિંગ સોસાયટીઓમાં મકાનોની વહેંચણીમાં પણ ટ્રીક અજમાવી. તેમણે એક જ ઇમારતમાં જુદા જુદા વંશના લોકો રહી શકે એવી વ્યવસ્થા કરી, જેથી જુદા જુદા વંશના લોકોની વચ્ચે રમખાણો ન થાય, તેઓ એકબીજાને સમજે અને તેમની વચ્ચે ભાઈચારો જળવાય. આખરે તેમની ચાઇનીઝ, મલય કે ભારતીય તરીકે નહીં પરંતુ સિંગાપોરવાસી તરીકેની ઓળખ જ રહે એવી તેમણે કોશિશ કરી. આ પ્લાન સફળ પણ થયો. આજે પણ સિંગાપોરમાં જુદા જુદા સમુદાયના લોકો સાથે રહે છે, છતાં ક્રાઇમ રેટ સાવ ઓછો છે. છેલ્લે અહીં ઓગણીસો ચોસઠમાં જ કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા, જેના પછી સરકારે બધું જ સેટલ કર્યું હતું. લી કુઆને ભ્રષ્ટાચાર પર જબરજસ્ત બુલડોઝર ચલાવ્યું. ભ્રષ્ટાચારને ભગાડવા માટે તેમણે શક્ય બધું જ કર્યું, જેમ કે તેઓ એના માટે કાયદો લાવ્યા હતા, જેનો કડકાઈથી અમલ પણ કર્યો.
એ સિવાય તેમણે સૌથી ક્રાંતિકારી નિર્ણય સિંગાપોરને મલેશિયાની સાથે જોડી દેવાનો કર્યો હતો. લી કુઆનને ડર લાગતો હતો કે બીજો કોઈ દેશ તેમના પર કબજો કરી લેશે. તેમણે વિચાર્યું હતું કે મલેશિયાને વેરામાંથી અમુક ભાગ આપી દઈશું એટલે એ પણ ખુશ થઈ જશે, જેના બદલામાં મલેશિયાની આર્મી સિંગાપોરનું રક્ષણ કરશે. એ સમયે સિંગાપોરનું અર્થતંત્ર ટીન અને રબરના ઉત્પાદન પર ટક્યું હતું. આ વેપારનો કંટ્રોલ મલેશિયાની પાસે જ હતો. લી કુઆનના ધાર્યા મુજબ ન થયું, કેમ કે મલેશિયાની સરકારને સિંગાપોરની સાથેનું જોડાણ પસંદ ન હતું. મલેશિયા અને સિંગાપોર જોડાયા એટલે લી કુઆનની પાર્ટીએ મલેશિયાની ચૂંટણી લડવાનું નક્કી કર્યું. મૂળ મલેશિયાના નેતાઓને એ ન ગમ્યું. બંને દેશોની રાજકીય વિચારધારામાં જમીન આસમાનનો ફરક છે. મલેશિયામાં મૂળ મલય લોકોને ઘણા બધા અધિકારો હતા. સિંગાપોરના ચાઇનીઝ અને ભારતીયોને એની સામે વાંધો હતો. પણ એ લી કુઆન ઈચ્છતા હતા કે સિંગાપોરને મલેશિયાના માર્કેટનો લાભ મળે. મલેશિયા ઈચ્છતું હતું કે સિંગાપોર એની મરજી મુજબ જ ચાલી શકે, બાકી સિંગાપોરને કોઈ ફાયદો નહીં પહોંચાડવાનો. આ બધા વચ્ચે ઘર્ષણ થયું, જેના કારણે ઓગણીસો ચોસઠમાં રમખાણો થયા. આ સ્થિતિનો ફાયદો ઉઠાવીને મલેશિયાની સરકારે સિંગાપોરને મલેશિયાથી અલગ કરવાનો નિર્ણય કર્યો. આખરે નવમી ઓગસ્ટ ઓગણીસો પાસઠના દિવસે સિંગાપોર ફરી સ્વતંત્ર દેશ બની ગયો. મલેશિયાની સાથે જોડાઈ જવાનો પ્લાન તો ફેલ થયો, જેના પછી લી કુઆને સિંગાપોરનું ભાવિ બદલવા માટે શું કર્યું એના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. સિંગાપોરને મલેશિયાની સાથે જોડવાનો લી કુઆનનો પ્રયોગ નિષ્ફળ ગયો હતો, જેના પછી પણ લી કુઆને હાર નહોતી માની. લી કુઆને ઓગણીસો સડસઠમાં પોતાના પાડોશી દેશો મલેશિયા, થાઈલેન્ડ અને ફિલિપિન્સને સાથે લઈને Association of South East Asian Nations બનાવ્યું, જેને તમે આસિયાન તરીકે પણ જાણો છો. જેની પાછળનો હેતુ એશિયાના દક્ષિણ પૂર્વ એશિયાના દેશોને એક મંચ પર લાવવાનો હતો, એકબીજાની સાથેના વેપારને સપોર્ટ આપી શકાય. ઉપરાંત એક હેતુ સામ્યવાદીઓથી પોતાનું રક્ષણ કરવાનો પણ હતો. આ જ કારણે સિંગાપોરને આંતરરાષ્ટ્રીય વેપારમાં મદદ મળી. આ રીતે એની આર્થિક પ્રગતિ થવા લાગી હતી. એક તરફ લી કુઆન સિંગાપોરનું ભાગ્ય બદલી રહ્યા હતા, બીજી તરફ અંગ્રેજો સિંગાપોરમાંથી સંપૂર્ણપણે વિદાય લેવાની તૈયારી કરી રહ્યા હતા. એ સમય સુધી અંગ્રેજો જ સિંગાપોરનું રક્ષણ કરતા હતા. અમેરિકાએ જ બ્રિટનને સિંગાપોરમાંથી નીકળી જવા કહ્યું હતું, જેથી બ્રિટન યુરોપની સુરક્ષા વધારે મજબૂત કરી શકે. એ સમયે અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યું હતું. અમેરિકાએ બ્રિટનને કહ્યું હતું કે તમે સિંગાપોરને તરછોડી દો, એટલે આ કોલ્ડ વોરના કારણે સિંગાપોરને ફાયદો થયો, કેમ કે ત્યાં સુધી અંગ્રેજોની દખલ રહેતી હતી. ઓગણીસો એકોતેરમાં અંગ્રેજોની મિલિટરી ફોર્સ સંપૂર્ણપણે સિંગાપોરમાંથી નીકળી ગઈ.
હવે સિંગાપોરની તમામ જવાબદારી લી કુઆન યુ પર આવી પડી. ઓગણીસો અડસઠમાં સિંગાપોરમાં ઔદ્યોગિક ક્રાંતિ આવી. લી કુઆને વિદેશી રોકાણ લાવવા માટે ખાસ પ્રયત્નો કર્યા. વિદેશી રોકાણથી ઔદ્યોગિક ક્રાંતિ આવી. ઓગણીસો અડસઠમાં જુરોંગ ટાઉન કોર્પોરેશનની સ્થાપના કરવામાં આવી, જેનો હેતુ આધુનિક ઔદ્યોગિક ઝોન બનાવવાનો હતો. આપણે ત્યાં અત્યારે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન્સ છે. સિંગાપોરે એ કામ દશકાઓ પહેલાં કર્યું હતું. અહીં સરકારે ઉદ્યોગોના ફાયદા માટે અનેક પોલિસીઓ લાગુ કરી હતી. જેમ કે સૌથી પહેલાં તો વેરાઓમાં છૂટછાટ આપવાની જાહેરાત કરી. અનેક ઉદ્યોગો માટે વેરાઓ સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે ઓછા ખર્ચે ઔદ્યોગિક એકમ ઊભું કરવામાં મદદ મળી. એટલું જ નહીં, કંપનીઓને ટેક્સ હોલિડેનો પણ લાભ આપવામાં આવ્યો. એટલે કે શરૂઆતના કેટલાક વર્ષ સુધી તેમણે કોઈ પણ જાતનો કોર્પોરેટ ટેક્સ આપવાની પણ જરૂર નહોતી. એટલે જ જુરોંગ ટાઉન કોર્પોરેશનમાં દુનિયાભરની કંપનીઓ આવવા લાગી. આ કંપનીઓને ભરોસો થતો હતો કે સિંગાપોરમાં તેમનું રોકાણ અને રૂપિયા સલામત જ રહેશે. કંપનીઓને કામ કરવા માટે કામદારોની જરૂર પડે, એટલા માટે જ કંપનીઓને અનુકૂળ આવે એવા કામદાર કાયદા બનાવવામાં આવ્યા. કંપનીઓ ઈચ્છે ત્યારે કામદારોને હાયર કરી શકતી હતી અને ઈચ્છે ત્યારે ફાયર કરી શકતી હતી. કામકાજના કલાકો અને વેતન નક્કી કરવાના મામલે કંપનીઓને વધારે અધિકારો આપવામાં આવ્યા, જેથી તેઓ પોતાની રીતે નિર્ણયો લઈ શકે. મૂળ ઈરાદો એ હતો કે કામદારોને લઈને કંપનીઓને કોઈ જ પ્રોબ્લેમ ન થાય. આ કંપનીઓમાં કામ કરવા માટે થોડી ઘણી આવડત તો જોઈએ, એટલે લોકોને કામનું પ્રેક્ટિકલ નોલેજ મળે એના માટે ખાસ ટ્રેનિંગ આપવામાં આવે, જેથી ઉદ્યોગોની જરૂરિયાતોને અનુરૂપ લોકોને તૈયાર કરી શકાય. આ બધા પ્રયાસોને કારણે America, Japan, Hong Kong, Taiwan, Malaysia, Australia અને અનેક યુરોપિયન દેશોની અનેક કંપનીઓ સિંગાપુરમાં આવવા લાગી. ઓગણીસો સિત્તેર સુધીમાં આવી કંપનીઓની સંખ્યા બસો પચાસ થઈ ગઈ. બત્રીસ હજારથી વધુ લોકોને રોજગારી મળી. સ્થાનિક લોકોને એનો ફાયદો મળવા લાગ્યો. સિંગાપુરમાં ભૂતકાળમાં લોકોની પાસે જમવા માટે ભોજન પણ નહોતું. બેરોજગારીની ભયાનક સમસ્યા હતી. હવે આ દેશે એટલી પ્રગતિ કરી કે બીજા દેશોમાંથી પણ વર્કર્સને બોલાવવા પડ્યા. ઓગણીસો એંશી સુધીમાં આ દેશમાં બેરોજગારીનો દર શૂન્ય થઈ ગયો હતો. વર્કર્સની ખૂબ જ ડિમાન્ડ થવા લાગી. મલેશિયા, ઇન્ડોનેશિયા અને ફિલિપિન્સ જેવા દેશોમાંથી શ્રમિકોને બોલાવવા પડ્યા. જુરોંગ એક સમયે દળદળવાળી જગ્યા હતી, જે હવે એક હાઈટેક ઔદ્યોગિક હબ બની ચૂક્યું છે. આજે સિંગાપોર ગ્લોબલ ટ્રેડ હબ બની ચૂક્યું છે. સિંગાપોરના આટલા વિકાસથી પણ લી કુઆન સંતુષ્ટ નહોતા. તેઓ ખૂબ સ્માર્ટ હતા. તેઓ સમજતા હતા કે મેન્યુફેક્ચરિંગ સેક્ટરથી રૂપિયા કમાવા માટે વધારો પ્રયાસ કરો કરવા પડશે, જેમ કે મોટી મશીનરી લગાવવી પડે અને ચલાવવા માટે વધારે માણસો જોઈએ. તેઓ ઈચ્છતા હતા કે સિંગાપોરે ઓછા પ્રયાસોથી વધારે રૂપિયા કમાવાય એવા સેક્ટર્સમાં પણ ઝંપલાવવું પડે, જેના માટે બે સેક્ટર્સ પસંદ કરવામાં આવ્યા. એક હતું ક્રૂડ ઓઇલ અને બીજું હતું દવાઓનું ઉત્પાદન.
સિંગાપોરે ક્રૂડ ઓઇલની આયાત કરવાનું શરૂ કર્યું, જેના પછી રિફાઇનરીમાં પ્રોસેસિંગ કર્યા બાદ પેટ્રોલ અને ડીઝલની નિકાસની શરૂઆત થઈ, જેના કારણે અમેરિકા અને યુરોપની ઓઇલ કંપનીઓએ અહીં રોકાણ કર્યું હતું. આધુનિક રિફાઇનરીઓ ઊભી કરવામાં આવી હતી. થોડા વર્ષ પછી સિંગાપોર પાવરફુલ રિફાઇનરી હબ બની ગયું, જેનાથી એની અર્થવ્યવસ્થા વધુ મજબૂત થઈ. દવાઓની વાત કરીએ તો સિંગાપોરે મોંઘી અને વધારે ડિમાન્ડવાળી દવાઓ પર ફોકસ કર્યું. વેક્સિન પણ તૈયાર કરવાનું શરૂ કર્યું. આજે અહીંનું ફાર્મા સેક્ટર ખૂબ જ મજબૂત છે. બે હજાર પચીસના વર્ષ માટે આ ફાર્મા સેક્ટર એકસો એક્યાસી કરોડ અમેરિકન ડોલરની કમાણી કરશે. ફાર્મા સિવાય ઇલેક્ટ્રોનિક્સ અને ટેક્સટાઇલ સેક્ટરમાં પણ આ દેશે પ્રગતિ કરી છે, જેના કારણે ખૂબ ભણેલાથી લઈને મજૂરી કામ કરનારા લોકોને પણ કામ મળવા લાગ્યું. વીજળીની જરૂરિયાતો પૂરી કરવાના મામલે સિંગાપોર આત્મનિર્ભર બન્યું. ધીરે ધીરે સિંગાપોરે ટુરિસ્ટ, ટ્રાન્સપોર્ટ અને ગ્લોબલ બિઝનેસના હબ તરીકેની ઓળખ બનાવી. પ્રવાસીઓ માટે અનેક આકર્ષણો ઊભા કરવામાં આવ્યા. ભવ્ય ચાંગી એરપોર્ટ ઊભું કરવામાં આવ્યું. અત્યારે દુનિયાના સૌથી સ્વચ્છ, સુરક્ષિત અને ધનવાન દેશોમાં સિંગાપોરનો સમાવેશ થાય છે. અહીં આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્ર ટોપ ક્લાસ છે. દુનિયાના અનેક દેશો સિંગાપોરની કોપી કરવાની કોશિશ કરી રહ્યા છે. સિંગાપોરમાં દર છમાંથી એક વ્યક્તિ કરોડપતિ છે. સિંગાપોર કાયદાનું કડકાઈથી પાલન પણ કરે છે. વળી કાયદા સમક્ષ અહીં ખરેખર સૌ કોઈ સરખા જ છે. આવી સ્થિતિના કારણે ઉદ્યોગો કરનારાઓ સલામતી અનુભવે છે. સિંગાપોરમાં આવેલી આ ક્રાંતિને ક્યારેક મેજિક કહેવામાં આવે છે, પરંતુ એવી સ્થિતિ બિલકુલ નથી. સ્માર્ટ પોલિસી, ભાવિ વિઝન અને યોગ્ય લીડરશીપના કારણે જ સિંગાપોરનો વિકાસ થયો. સિંગાપોરે એના લોકેશનનો લાભ મેળવ્યો. જ્યારે કોઈ દેશ પોતાની ક્ષમતાને જાણીને યોગ્ય દિશામાં કામ કરે છે, ત્યારે એ દુનિયાના સૌથી મોટા દેશોને પણ પાછળ મૂકી શકે છે. સિંગાપોર એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.